આ મૃત્યુંજય મંત્ર છે, મહામંત્ર.
હા હા, મહામંત્ર, હા.
શિવજીનો છે.
હા હા.
ઓમ ત્ર્યંબકમ યજામહે સુગંધિ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવે બંધનાન મૃત્યોર્મુક્ષ્ય મામૃતાત.
હા હા.
તો આ મૃત્યુજય મંત્ર છે. તો મૃત્યુ થાય ત્યારે બોલવાથી કાંઈ ન થાય. સ્વયં પોતે આ મંત્રનો જપ કરે, રટણ કરે, બોલ્યા કરે સતત મનમાં ને મનમાં, ઓમ ત્ર્યંબકમ યજામહે સુગંધિ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમય બંધનાન મૃત્યોર્મુક્ષી, આ મંત્ર સતત રટ્યા કરે એટલે મૃત્યુ પર તે વિજય પ્રાપ્ત કરે. મૃત્યુ જય એટલે મોતની પર જય, વિજય પ્રાપ્ત કરાવનારો આ મહામંત્ર છે શિવજીનો.
હા.
એટલે ખુદ એને બોલવાનું હોય.
સ્વયં વ્યક્તિ કોઈ પણ જેને ગુરુ નથી એ આ મંત્રનો જાપ કરે એટલે ધીરે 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 મંત્રમાં આગળ વધતા વધતા પછી એ મનથી અલગ તરી જાય છે. પછી આ સ્વયં શિવજી એના ઉપર કૃપા કરે છે અને સાચા સદગુરુ મોકલી આપે છે.
હમ.
અને સાચા સદગુરુ મોકલી આપે ત્યારે મૃત્યુ જે મંત્ર છે એ મુક્તિના માર્ગ તરફ તમને આગળ લઈ જાય અને મૃત્યુ માથે તમને વિજય પ્રાપ્ત કરાવે. મતલબ કે મૃત્યુ એવું કાંઈ છે જ નહીં. મૃત્યુ તો શરીરનું થાય છે, શરીરે જન્મ જન્મે છે અને મરે છે. અજર અમર અવિનાશી જે આત્મા, જે શિવ છે, એ શિવ એ જ આત્મા છે, એનું મૃત્યુ થતું નથી. પછી એ શિવ સ્વયં સદાશિવરૂપી, જેને આપણે સોહમ કહીએ છીએ, ઓહમ કહીએ છીએ, પરમપિતા પરમાત્મા કહીએ છીએ, સદાશિવ કહીએ છીએ, એ ત્યાં ધ્યાનમાં લાગી જાય. પણ આ મંત્ર છે તમને ત્યાં સુધી પહોંચાડી શકે.
હમ.
આનો અર્થ આ જ છે, આ મહામૃત્યુંજય મંત્ર છે કે શિવજીનો આ મંત્ર બોલવાથી, જપવાથી તમને ધીરે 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 મૃત્યુની ફળક હટી જાય. પછી ધીરે ધીરે આગળ જેમ જેમ વધતા જાઓ તેમ તેમ પછી સાચા સદગુરુ મળે કે હવે આ મંત્રનું જપ કેવી રીતે કરવું, શ્વાસોશ્વાસની ક્રિયામાં કેમ કરવું. પછી ધીરે ધીરે આ મંત્ર જપ હોઠકંઠ હલાવીને છૂટી જાય, શ્વાસોશ્વાસની ક્રિયામાં પણ છૂટી જાય અને સ્વયં આપણે શિવ સ્વરૂપી આત્મા બની જાય. પછી સદાશિવરૂપી પરમાત્માનું ધ્યાન મળે ને સદાશિવરૂપી પરમાત્મા તરફ આપણે આગળ વધીએ અને સદાશિવરૂપી પરમાત્મામાં આપણો આત્મા વિલીન થઈ જાય. આને મોત મૃત્યુ પર વિજય પ્રાપ્ત કર્યો કહેવાય કે આપણે મોતની બીક લાગે છે તો મૃત્યુ પર મૃત્યુ જય મંત્ર મહામૃત્યુજય મંત્ર. મહા એટલે મહાન, મૃત્યુ એટલે મોતની બીક, આ મૃત્યુ તો મૃત્યુ શરીરનું થાય છે, જય એટલે શરીર પર વિજય મેળવવો. તો શરીર પર વિજય કઈ રીતે મેળવવો? કે ભાઈ આ બધી જેમ કે પાંચ કર્મ ઇન્દ્રિયો, પાંચ જ્ઞાન ઇન્દ્રિયો, અગિયારમું મન, આ બધું વશ થઈ જાય પછી આપણે દેહથી વિદેહ થાય ને આત્મ સ્વરૂપ થાય. આત્મ સ્વરૂપ થયા પછી આપણે પરમાત્મ સ્વરૂપ થાય. જેમ કે શિવ છે એ આત્મા છે અને આ આત્મારૂપી શિવ જે આપણો છે તે મનોદશામાં ફસાયેલો છે, મનમાયા સાથે ફસાયેલો છે, વિષય વાસનાઓમાં ફસાયેલો છે. ત્યાં સુધી એને આપણે શું કહીએ છીએ? જીવ પ્લસ આત્મા, જીવાત્મા કહીએ છીએ. તો જીવ એ જ મનોદશા છે, આત્મા પણ જીવ મનોદશા છોડીને સ્વયં શિવ સ્વરૂપી આત્મા બને ત્યારે સદાશિવ ઉપર તે પ્રયાણ કરે. જેમ ભગવાન શિવજી ધ્યાન ધરી રહ્યા છે તો કોનું ધ્યાન ધરે છે? એ જ પરમપિતા પરમાત્માનું છે. પણ ભગવાન શિવજી આત્મ અવસ્થાને પ્રાપ્ત કર્યા પછી ભગવાન સદાશિવનું એ ધ્યાન ધરતા હતા. ખ્યાલ આવ્યો?
હા હા.
તો મહામૃત્યુંજય મંત્ર કોઈ વ્યક્તિનું મૃત્યુ નજીક હોય અથવા એનું મૃત્યુ થવાનું હોય કે મૃત્યુ થઈ ગયા પછી ત્યાં એની આગળ આપણે બોલીએ તો એ કાંઈ ન થાય, એ તો આપણે બોલ્યા કહેવાય, એટલે એનું ફળ આપણને પ્રાપ્ત થાય. પણ મૃતક વ્યક્તિને કોઈ ફળ પ્રાપ્તિ થતી નથી. મૃતક જે વ્યક્તિ હોય એનો આત્મા જે ગયો હોય તે જહાં આશા તહાં વાસે, આત્મા તો વયો ગયો હોય, બરાબર? અથવા તો બ્રહ્મરંધ્રમાંથી પાર કરીને એ શબ્દ સ્વરૂપમાં મળી ગયો હોય તો એની મુક્તિ થઈ જાય. બાકી પોતાના કર્મ પોતાને જ ભોગવવા પડે છે.
હા.
કોને કહ્યું આવું કે મૃત્યુંજય મંત્ર બોલવાથી મરનારની મુક્તિ થાય છે?
આમ કે આ બેસવા જાય ને જ્યાં મરી ગયા હોય અહીંયા, એટલે પછી આ બોલે મંત્ર પાંચ વાર, એટલે કે જે મરી ગયા હોય ને એની પાછળ આ બોલે ને તો એને મોક્ષ મળે ગયા.
હા,
એટલે મેં મેં કીધું એને પપ્પાને આવીને મેં કીધું કે મારે આ બાપુને પ્રશ્ન કરવો તો હું તો ભૂલી ગઈ. તેને હું પૂછતી હતી કે તો બાપુ હારે જ વાત કરી લેજે.
એટલે જે કોઈ મૃત્યુ, જે કોઈ શરીરનું મૃત્યુ તો જો કે આમ તો થતું જ નથી, આત્મા નીકળીને જતો રહે છે. મૃત્યુ તો કોઈ વસ્તુ નથી થતું, બધું અમર જ છે, બરાબર? પણ આપણે શરીરને બારી દેતા હોય તો એ પાંચ તત્વોમાં વિલીન થાય છે અને આત્મા એના કર્મ અનુસાર ગતિ કરી જાય છે. જહાં આશા તહાં વાસા, સુરતા વહાં મુકામ. એ આત્માની છેલ્લી ઈચ્છા હોય છે ત્યાં એ શરીરમાં આત્મા જતો રહે છે. એટલા માટે આ મૃત્યુંજય મંત્ર આપણે શરૂઆતમાં બોલીએ, પાંચ દસ વર્ષ બોલીએ, બાર વર્ષ બોલીએ, એટલે મહામૃત્યુંજય મંત્ર એ સિદ્ધ થઈ જાય. સિદ્ધ થતાં આપણે મૃત્યુ પર જીત મેળવીએ છીએ. પણ મૃત્યુ પર જીત ક્યારે મેળવીએ છીએ? કે જ્યારે આપણે આત્મ અવસ્થામાં આવી જાય, શિવ સ્વરૂપ બની જાય. કારણ કે આ મહામૃત્યુંજય મંત્ર શિવજીનો મંત્ર છે. તો આપણે શિવ સ્વરૂપ બનીએ, મતલબ આત્મ સ્વરૂપ બનીએ, આત્મ સ્વરૂપ બનીએ, આત્મ અવસ્થામાં આવીએ પછી આપણે પરમાત્માની યાત્રા તરફ આગળ વધીએ છીએ. બાકી કોઈ માણસ મરી ગયું હોય, મરી ગયું એટલે કે મરી અને પ્લસ ગયો, તો મરીને ગયો, તો મરીને એ ક્યાં ગયો એનું નિશાન તો હોવું પડે ને.
હમ.
કે મરી ગયો, બરાબર, એટલે મરીને ગયો તો એનું દેહ છોડીને ગયો એવું સમજી, તો એ ગયો ક્યાં? તો એ એ જગ્યાએ જાય છે જ્યાં એની આશા હોય છે, ન્યાય વયો જાય છે.
હા.
બાકી આપણે કોઈ મૃતક વ્યક્તિ પાસે આ મહામૃત્યુંજય મંત્ર બોલીએ અને એની મુક્તિ થઈ જાય, આ સરાસર ખોટી વાત છે. ન થાય મુક્તિ તો તો પછી બધા એમ જ કરી લે કે ભાઈ માણસ મરી જાય એટલે એની પાસે પાંચ વખત મહામૃત્યુંજય મંત્ર બોલી નાખો કે ઓમ ત્રંબકમ યજામહે સુગંધિ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યુર્મુક્ષયમામૃતાત. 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 આમ પાંચ વાર આપણે મંત્ર બોલી નાખ્યા તો પાંચ મંત્રનું ફળ બોલનારને મળે છે, સામેવાળાને ન મળે.
હા.
હલો, એ સામેવાળાને ન મળે, પણ આપણી હિન્દુ સંસ્કૃતિ સનાતન ધર્મ પરંપરામાં એક આ રીતિ રિવાજ હોય છે કે ભાઈ આ મંત્ર આપણે બોલીએ પાંચ વખત એટલે મરનારની મુક્તિ થાય છે.
હા.
પણ મરનારની મુક્તિ કેવી રીતે થાય? મરનારના કર્મ ધર્મનું શું? એના પાપ પુણ્યના કર્મ કર્મ ધર્મનો હિસાબ કોણ કરે?
હમ.
પાપ પુણ્ય તો આપણે કહીએ છીએ ને કે ભાઈ કોના છોરું કોના વાછરું કોના માને બાપ, અંતકાળે જીવને જવું એકલું, સાથે પુણ્ય ને પાપ. તો જીવ તો એકલો જાય, જીવ આત્મા સાથે એકલો જાય, સાથે પુણ્યને પાપ લઈ ગયો તો પુણ્યને પાપ ખતમ થાય ત્યારે મુક્તિ મળે ને. તો હવે આનામાં પુણ્યને પાપ કોને લીધા, કોણ લઈ ગયું?
હમ.
ખ્યાલ આવ્યો?
હા હા.
ચલો ઠીક છે, આપણા હિન્દુ સંસ્કૃતિ સનાતન ધર્મની અંદર આ પાંચ વખત મંત્ર બોલે છે તો એ તો સારી વાત છે. મંત્ર બોલનારને મુક્તિ થાય, બધાય બોલે એના માટે એને ફાયદો થાય, પણ મરનારની મુક્તિ ન થાય.
હા હા.
મરનારની તો કર્મ અનુસાર ગતિ થાય છે. તો તો મીરાબાઈ કહે શું કામે કે કર્મનો સંગાતી રાણા મારો કોઈ નથી?
હા.
મીરાબાઈ એવું કીધું કે કર્મનો સંગાતી રાણા મારે કોઈ નથી, બરાબર? તો એના જે કર્મ છે એનો સંગ મતલબ એનો ભાગીદાર કોઈ નથી, મારા કર્મ મારે જ ભરવા પડશે. તો હવે એ જે મરનાર વ્યક્તિ જે કાંઈ કર્મો કરીને કર્યા હોય તો એના કર્મને આપણે બદલી ન શકીએ. કે પાંચ વખત મૃત્યુંજય મંત્ર બોલવાથી જો મુક્તિ થતી હોય તો લોકો બધા આવું જ કરી લે. અને મુક્તિ થઈ છે કે નથી થઈ એની ગેરંટી હું, એની સાબિતી હું, એનું કાંઈ પ્રમાણ તો આપવું પડે ને કે ભાઈ એની મુક્તિ થઈ ગઈ છે, કે ભાઈ ઉપરથી એનો ફોન આવ્યો, ટપાલ આવી, કે તમે સિદ્ધ કરી બતાવો ભાઈ કે આની મુક્તિ થઈ ગઈ છે. નકર આ લૂંટવાના ધંધાના અંધશ્રદ્ધા ફેલાવવાનું બંધ કરો.
ખ્યાલ આવ્યો?
હા હા. આ તો બધા અમે જઈ મૃત્યુ થયો અહીંયા ગયા હોય ને એટલે એમ કહે કે બધા બોલો, જેટલા ગયા હોય નાવા ને એ બધા બોલી એટલે.
એટલે જાજા એટલે આપણે બધાય બોલતા હોઈએ છીએ ને એનો ફાયદો આપણને મળતો હોય છે. અને બીજું કે આપણે મંત્રના માર્ગે આગળ ધપીએ એટલા માટે બોલાવતા હોય છે એ લોકો.
હા.
કારણ કે જ્યારે કોઈનું મૃત્યુ થયું હોય ને આપણે બધા ત્યાં ગયા હોય તો એ વાતાવરણ કેવું હોય? ગમગીન હોય, શોકમય હોય, બરાબર?
હમ.
હવે શોકમય અને ગમગીન વાતાવરણની અંદર કોઈ પણ મંત્ર આપણને બોલાવે એટલે આપણે એને બોલીએ છીએ. બાકી આનંદી વાતાવરણ, લગ્ન હોય ત્યાં આપણે કોઈકને કંઈક ભાઈ આ મંત્ર બોલો તો કોઈ બોલવાનું જ નથી, લગ્ન ગીત જ ગાવાના.
હા.
એટલા માટે જે ગમગીન વાતાવરણ હોય છે, શોકમય વાતાવરણ હોય છે, ત્યાં આપણે આ મંત્ર બોલતા હોઈએ છીએ. એટલે શું કે આપણી અંદર આ એક પ્રેક્ટિસ આવે, એક પ્રેક્ટિસ આદત પડે અને આપણે મંત્રનું રટણ કરીએ અને ધીરે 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 એ શિવજી ભગવાન આપણા ઉપર કૃપા કરે અને આપણે મંત્ર તરફ આગળ વધીએ. આગળ વધતા વધતા આપણે કોઈ સતમક સત સત્યના માર્ગે ચાલીએ અને સતના માર્ગે ચાલીએ એટલે ભગવાન આપણા પર કૃપા કરે, દયા કરે અને એક દિવસ સાચા સદગુરુ મળી જાય અને આપણે મુક્તિ મોક્ષને પ્રાપ્ત કરી લઈએ. બાકી કોઈ પણ માણસનું મૃત્યુ થયું હોય ને એની પાસે આપણે બેસીને પાંચ વખત આ મૃત્યુંજય મંત્ર બોલીએ તો મુક્તિ થાય અસંભવ, એ ખોટી વાત છે, ન થાય.
સારું.
ખ્યાલ આવ્યો?
હા હા.
આ તો શું છે બેટા, એક પરંપરા આવી આપણા હિન્દુ સંસ્કૃતિ સનાતન ધર્મની અંદર પરંપરા છે અને ગરુડ પુરાણની પણ પરંપરા છે કે ભાઈ ગરુડ પુરાણ બેસાડવો, એનેથી એના આત્માને સદગતિ થાય, શાંતિ થાય. ચલો એ પણ ઠીક છે. હવે એના આત્માને સદગતિ શાંતિ થાય, આપણે ગરુડ પુરાણ બેસાડતા હોઈએ છીએ તો ગરુડ પુરાણની અંદર શું છે, ઘણી બધી એવી વાતો આવે છે જેથી કરીને લોકોને ભય પ્રગટ થાય કે ભાઈ પાપ ન કરાય, સત્યના માર્ગે ચલાય, સત્યના રસ્તે ચલાય. એટલે ખરેખર તો આ જ હેતુ છે કે કોઈ પણ જ્યારે આપણે મરણ શોક મનાવતા હોય છે ત્યારે ભજન રાખતા હોય છે, સત્સંગ રાખતા હોય છે, ગરુડ પુરાણ રાખતા હોય છે, આવું બધું રાખતા હોય છે. એટલે એના બહાને બીજા લોકોને એક સંસ્કાર મળે સારા. આ જ હેતુ છે, બીજો નથી.
હા.
જો કોઈ માણસ મૃત્યુ થઈ ગયું એની પાછળ આપણે ભજન રાખતા હોય તો તો પછી બધા ભજન જ કરી લે ને એમ.
હા.
એટલે ભજન રાખવા એ આવનાર લોકો સાંભળનારને એક જ્ઞાન મળે, સત્સંગ મળે, સાચી દિશા મળે. આ જ હેતુ છે, બીજો કોઈ હેતુ નથી. બાકી મરનાર વ્યક્તિ પાસે પાંચ વખત મૃત્યુંજય મંત્ર આપણે બોલીએ તો એની મુક્તિ થાય, અસંભવ ન થાય. કારણ કે એના તો એના પાપને પુણ્યનો એ એ કોણ લે એમ, એને કોણ ભસ્મ કરે? જેના જીવન દરમિયાન એને પાપ પુણ્ય કર્યા હોય તો એનો હિસાબ કિતાબ ક્યાં નાખવો? કારણ કે ભગવાન કૃષ્ણ સ્વયં કહે છે, જૈસી કરની વૈસી ભરની, પાપ કર્મ તો દરેકને ભોગવીએ જ છૂટકો.
તો આપણી ગીતા ખોટી પડે ને બેટા.
હા હા.
એટલે ગીતામાં કીધું છે કે ભાઈ જેસી કરની વૈસી ભરની, જેવું આપણે કર્મ કરીએ એવું તો આપણે ભરવું જ પડશે. ભર્યા વગર તો હિસાબ કિતાબ પૂરો થવાનો જ નથી. મહામૃત્યુંજય મંત્ર બોલી નાખે તો આપણો હિસાબ કિતાબ પૂરો થઈ જાય. શિવજી મુક્તિના દાતા છે એ સો ટકાની વાત છે કે ભગવાન શિવ જે છે તે સ્વયં એક આત્મા જ છે. તો આપણે ભગવાન શિવનું સ્મરણ કરીએ, જેમ કે ઓમ નમઃ શિવાય, શિવોહમ, સોહમ, તો આપણે શિવ સ્વરૂપ થઈ શકીએ છીએ. શિવ સ્વરૂપ થયા પછી આપણે સદાશિવરૂપની સદાશિવની અંદર મળવાનું છે.
હા
ખ્યાલ આવ્યો?
હા હા
સારું, તો હવે સમજાણું કે ના સમજાણું બેટા?
હા, સમજાણું હવે.
હે?
એ હા હા.
ન સમજાણું તો પૂછો હજી, વાંધો નહીં.
ના, એટલે જ મને આ ઓલું થયું એટલે જ મેં એના પપ્પાને કીધું, એટલે કે કે તો હાલ બાપુ હારે જ વાત કરાવી દઉં કે.
એટલે ન સમજાય તો પૂછ બેટા હજી, વાંધો નહીં.
ના ના, સમજાઈ ગયું.
સારું, તો જય ગુરુદેવ.
જય ગુરુદેવ.